Everyone, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો and welcome back to our new vlog. So પહેલા તો ગાઈસ, સોરી અબાઉટ that કે કાલ માટે, કેમ કે કાલે વ્લોગ આપણો નતો આવ્યો એના માટે. કાલે થોડુંક હતું કોલેજનું કામ ને આમ લખવાનું ને એટલું બધું જાજુ હતું ને, એટલે થોડોક વ્લોગ આપણો મિસ થઈ ગયો. બટ યસ, આજે એઝ યુઝ્યુઅલ રૂટીન સાથે ને મસ્ત મજાના વ્લોગ સાથે આપણા ફ્રેશ ફ્રેશ વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ મસ્ત મજાનું. એન્ડ અહીંયા બેકગ્રાઉન્ડમાં માતૃશ્રી એવરી ટાઈમ બેઠા જ હોય છે વ્લોગ સ્ટાર્ટ કરીએ એમાં તો મમ્મી
બ્લોગ ચાલુ કર્યા ત્યારે બેઠા હોય છે. એવરી ટાઈમ બેઠા હોય તો રસોઈ કોણ બનાવે, તમારું બધાનું ધ્યાન કોણ રાખે, ઘરની સાફ સફાઈ કોણ કરે?
ઈ તો છે, બટ આ તો
હા, એવરી ટાઈમ નહીં, પણ જ્યારે તમે બ્લોગ બનાવો ને, હા, અત્યારે તમારો ટીવી જોવાનો ટાઈમ છે એટલે અત્યારે તો હું બેઠી જ છું.
ઓકે ઓકે, જય શ્રી કૃષ્ણ.
હા, અત્યારે ટીવી છે.
પેલા તો કઈ બોલવા નથી દેતા હાવ. આજે એવું, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાયને? શું આવું બોલીએ તો તમને ગમે, મજા આવે? રમત,
મજા તો આવે પણ આ મારી આમે એ
બ્લોગમાં રમત ગમત તો હોવી જ જોઈએ, તો બ્લોગ કોકને જોવા ગમે. અને તમે તમારી કોમેન્ટ કરો કે તમને કેવું જોવું ગમે.
યસ, જોવું તો ગમે જ ને. આપણા ડેઈલીના ડેઈલી વ્યુઅર્સ કહેતા હોય છે કે તમારા બ્લોગ બહુ જોરદાર.
હા,
કમેન્ટ વિશે થોડીક વાત કરવામાં આવશે.
તમે બધા જોવો તો બહુ જાજા, પણ લાઈક શેર કોઈ નથી કરતા. જોવા વાળા તો બહુ જાજા છે, પણ સાથે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો.
યસ, સબસ્ક્રાઇબ કરતા રહ્યો. ને as usual Janvi madam, good evening, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો હાલો બધા અત્યારે ટીવી ટાઈમ એન્જોય કરવા.
ટીવી ટાઈમ, ઓકે. અત્યારે બધા ટીવી જોવે છે ને enjoy your T V time. And શું છે, શું કે નવે નવીન અપડેટ?
ચલો કે બારે જાય. નવીન અપડેટ હવે યાર બાર.
બહારનું ને યાર, બહારની વસ્તુ છે ને ઈ કેટલી યાર તને ચક્કર મારો, ઘરે આરામ કરો, મજા કરો ને મજા નહીં.
અમારે વેકેશન છે યાર, હવે સત્યાવીસ તારીખ સુધી વેકેશન છે, તો જલસા તો કરવા જ ને.
વેકેશન વાંચવા માટે પડ્યું, વેકેશન વાંચવા માટે પડ્યું છે.
બેકગ્રાઉન્ડમાં અવાજ આવી ગયો કે વેકેશન વાંચવા માટે પડ્યું,
હા, વેકેશન વાંચવાનું પડ્યું છે, ફરવાનું નથી પડ્યું.
એટલે થોડુંક ભણવામાં ધ્યાન દો, વાંચો એના માટે.
સ્ટડી તો સવાર મોર્નિંગમાં હોય જ છે, તો
Okay okay
ઓહો, મોર્નિંગમાં, હા,
અત્યારે તો કંઈક
oh my God, study.
મોર્નિંગમાં સ્કૂલે જઈ આવે છે. સ્ટડી એટલે હું સ્કૂલે જવાનું,
આજે મમ્મીને ખબર નહીં શું જે મજા આવે છે મમ્મી સ્ટડી કરવાનું.
બધા
સ્ટડી કરે, ખાલી સ્કૂલે જાય એટલી વાર.
બસ
એનીવે ગાઈઝ, આ બધું
અને આ વેકેશન તો વાંચવા માટેનું પડ્યું છે.
યસ, આ બધું એવી અત્યારે થોડી ઘણી અપડેટ છે ને. જોઈએ નીચે શું ચાલે છે. આજે મસ્ત મજાના મંદિરની સફાઈ કરી because કે હોળી આવે છે એટલે મસ્ત મજાનું મંદિર સાફ કરી નાખ્યું બાએ. એન્ડ હવે થોડીક બા પાસે લઈએ, જોઈએ શું કરે છે ઈ. કૂતરું વ્હાઈટ
દિલ વાળું જો, વ્હાઈટ કૂતરું કેવું મસ્ત છે, ક્યુટ ક્યુટ
ક્યાં છે?
ઉપર
ઉપર ઉપર વ્હાઈટ પપી પપી.
ઓ, આ તો ખોટું ફેક છે ગાઈઝ. આમાં એક મેન મસ્ત મજાના ટોપિક ઉપર આપણે ચર્ચા કરશું. જે વસ્તુ તમારે બધાએ કહેવાની છે, કમેન્ટ કરવાની છે કે એ વસ્તુ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, કમેન્ટમાં કહેજો. અને એની પહેલા નીચેની અપડેટ લઈએ, શું છે શું નહીં. મંદિર બતાવ્યું તું, તમે જોયું હશે કે કેટલું મસ્ત ક્લીન કરી નાખ્યું ઈ. ને પાછળ તમે બેકગ્રાઉન્ડમાં જોતા હશો કે હા, ફ્રીજ છે પાછળ, તમે જોતા હશો નીચે ફ્રીજ, because આપણું ફ્રીજ થઈ ગયું છે ખરાબ ને બે દિવસથી આજે મગજ આમ વ્લોગ અડધો નથી બનતો ને આ ફ્રીજ વાહે, કેમ કે ઠંડા પાણીની આદત છે ને પાણી ઠંડુ ના મળે ને એટલો ગરમ ઉનાળો, એમાં પાણી ના હોય તો તમે બધા ખબર જ છે ગાઈઝ શું તકલીફ થાય. ભાઈ એવું બધું હાલે છે, પણ હવે જલ્દી જલ્દી હોપફુલી આ ફ્રીજ વાળા ભાઈ આવે ને થઈ જાય ફ્રીજ. તમને આજે મકાન બતાવ્યું હતું, આપણે જે ખરીદી કરી લીધી હતી એની એનું કામકાજ તમે જોતા જશો ક્યાં પહોંચ્યું. એ આપણા મકાનની શોપિંગ હતી. એના બ્લોગમાં કહેવામાં આવ્યું હતું કે શું છે એ આ મકાનનું. તો યસ, એવું બધું અપડેટ છે ને.
જોવું હોય તો આગળનો બ્લોગ જોઈ લે.
અહીંયા બા એનું કંઈક વરી લઈને બેઠા છે. ગાઈસ ફાઇનલી બા બેઠા હતા અહીંયા. જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હા, અને એઝ યુઝ્યુઅલ એનું કંઈક ને કંઈક નવીન કામકાજ ચાલે છે. શું કહે બા નવીન અપડેટ?
હા, આ ઓલા બેઠા બેઠા ઘઉં સાફ કરું છું અને આ દી ઓલે ઉતાસરી આવે ને તો લાપસી હાટું ધરાવા જશે ને
ઓકે, યસ, હોળીની પ્રિપેરેશન ચાલે છે ગાઈઝ.
હોળી.
આ વખતે હોળી તો જોરદાર રમવાની જ છે.
આ તમારા ઠાકોરજીને અસલ મંદિર સાફ કર્યું, માં ઠાકોરજીની સેવા કરી, ઠાકોરજીને ડોલ ડોલ ઝુલાવ્યા, ફૂલસી ખેલાવ્યા, ઠાકોરજીના રસિયા કર્યા આજે.
હા, એ તો મંદિર બતાવ્યું. Okay okay, yes yes યસ, એવી બધી અપડેટ છે થોડી થોડી. હોળીનું પ્રિપેરેશન, હોળીમાં શું કઈ શોપિંગ કરવાની છે, કઈ લઈ દેવાના છો?
હા, હોળીનું તો લેવાનું છે ને.
વિચાર હોય તો વિચાર હોય તો કેજો એમ તો થોડુંક શું.
હા.
હવે ગાઈઝ એઝ યુઝ્યુઅલ હવે હું તમને એક જ વાક્ય કહેવાની છું, તમને ખબર પડી જ ગઈ હશે કે લાગી છે ભૂખ હવે. અને જોઈએ આજનું મમ્મીએ બપોરનું મેન્યુ શું છે શું નહીં બપોરના મેન્યુમાં, એ જોઈ લે ફટાફટ ને જમી લઈ, ભૂખ લાગી છે ફૂલ એમ. ગાઈઝ આપણું બપોરનું મેન્યુ સિમ્પલ હતું, ગુવાર બટાટાનું શાક ને રોટલી ને સ્પેશિયલ હતી આપણી આ કેરી. સ્પેશિયલ હતી કેરી because કે આપણે મમ્મીને સ્પેશિયલ આમ ઓર્ડર દીધેલો જ છે કે જ્યાં સુધી ઉનાળો આવે ત્યાં સુધી ઘરમાં છે ને કાચી કેરી તો આવવી જ જોઈએ. અને આ સ્પેશિયલ વસ્તુ મારા માટે જ હોય કેરી, બધાને ઓલમોસ્ટ મારા ઘરમાં, હા મારે મને ને પપ્પાને બહુ વધારે ભાવે, એટલે પપ્પાને હું સ્પેશિયલી કેરીમાં તો ઉસ્તાદ છે. કાચી એવી ભાવે ને પાકીની હજી થોડીક સિઝન હજી jamanagarમાં ખબર નહીં આવી હોય ના આવી હોય, દેખાતી નથી, બાકી પાકી આવી જશે એટલે પાકી એ એઝ યુઝ્યુઅલ કેરી તો આપણે એ સાહેબ. ગાઈઝ હવે ફટાફટ જમી લઈએ ને મોઢામાં પાણી આવે છે. એન્ડ યસ, અત્યારે આજનો મારો પ્લાન એવો છે કે કંઈક હોળીમાં શું કરવું ને એ પ્લાન કરીએ કે શું કરવું છે શું નહીં, એના વિશે મમ્મી તમારા જોડે ચર્ચા કરવામાં આવશે કે કઈ પ્લાન કરેલા છે હોળીના તમે?
પ્લાન કરીએ એ થાય નહીં, એટલે પ્લાન કરાય નહીં, ડાયરેક્ટ જ જે વસ્તુ કરવું એ કરાય.
ઓ, પ્લાન કરેલા થાય નહીં તો પ્લાન કરવાની.
પ્લાન નહીં કરવાના, ડાયરેક્ટ જ કરવાનું.
એની ગાઈઝ, અરે અરે એવું કઈ નથી ગાઈઝ, અમે વિચારીએ છીએ કે શું કરીએ શું નહીં. પહેલા તો આ વખતે હોળી રમવાની બધાની બહુ દિલથી એવી ઈચ્છા છે, એટલે આ હોળી તો રમશું એ પાકું છે, પણ હવે શું કરીએ શું નહીં એ કંઈ ખાસ ખબર નથી. જેવે તમને દિવાળીના અને નવરાત્રીના અને વ્લોગ જોવાની આગલા આગલા મજા આવી હતી, એમાં હોળીનો આવશે ને આપણા વ્લોગની સ્ટાર્ટિંગ, જે નવા વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે એમાં ફર્સ્ટ ફેસ્ટિવલ આવે છે, એટલે જોરદાર જ ઓબ્વિયસલી જોરદાર જ ઉજવવાનો હોય. એટલે હવે જોઈએ હોળીમાં કંઈક ને કંઈક તો જરૂર કરેંગે હી કરેંગે ગાઈઝ. અને હવે ભૂખ લાગી છે એટલે પહેલા જમી લઈએ ને પછી પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ ને. I hope કે હવે ફ્રીજ વાળા ભાઈ એક ઈ મેન, મમ્મી તને ખબર છે તકલીફ છે ફ્રીજ વાળા ભાઈની કે ચાર પાંચ દિવસ થયા ગાઈઝ ફ્રીજ બગડ્યું છે પણ કોઈ રિપેર કરવા નથી આવતું.
અમારે રિયાને બધા વગર હાલે, ઠંડા પાણી વગર નો હાલે.
મને મને બધા વગર ઇવન એસી ના હોય ને તોય હાલે, પણ પાણી ફ્રીજનું તો ઠંડુ પાણી યાર હવે આદત છે.
પાણી ઠંડુ જોઈએ.
એમાં તને તને કેટલી આદત છે બોલ હાલ, તને હાલે ફ્રીજ વગર?
મને ફ્રીજ વગર હાલે.
યસ ગાઈઝ, આ મહાન માણસો, બટ મને ના હાલે ઈ.
હા હા, રિયાને
મને
ફ્રીજ વગર દુનિયા નકામી,
ઠંડા પાણી વગર તો એક સેકન્ડ નો હાલે.
હું મમ્મી હું કોલેજેથી આવી ને મમ્મીને કહું, મેં કીધું મમ્મી મને ચક્કર આવે. તો કે કેમ ચક્કર આવે અચાનક? મેં કીધું મને હવે પાણી ફ્રીજના પાણી વગર નથી હાલતું એટલે ચક્કર આવે.
ફ્રીજ વગર દુનિયા નકામી. નો આઈસ્ક્રીમ ખવાય.
યસ, જો કે જેટલી પણ આ બધી વસ્તુની આદત પડી ગઈ હોય એ ખોટી, પણ હવે છે. અને પાછો સ્પેશિયલી ઉનાળો છે ને એટલે થોડીક વધારે જ જરૂર પડે પાણીની. હવે એનીવે ગાઈઝ ફટાફટ જમી લઈએ, હવે ભૂખ લાગી છે, પછી પાછા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને જોરદાર જોરદાર કમેન્ટ કરજો. અને કમેન્ટ વિશે આપણે વાત કરવાના જ છીએ, શું છે શું નહીં બધું, પણ થોડુંક જમી લઈએ પછી કરશું ચાય પે ચર્ચા.
શકો છો અમારા ઘરમાં ડાઇનિંગ ટેબલ હોવા છતાં આ છોકરી, આ શખ્સ એવું માણસ છે કે જેને ટીપાઈ લઈ અને સોફા ઉપર જમવું બેસવા ગમે.
એવું નથી ગાઈઝ,
સામે એક્ઝેક્ટ ટીવી હોવું જોઈએ અને અહીંયા જમવા બેસવું જોઈએ, બરાબર?
એવું એવું નથી ગાઈઝ, એમાં એવું છે, કેમેરો અહીંયા લઈ આવો, નજીક લઈ આવો, નજીક લઈ આવો. એનું રીઝન ઈ છે ગાઈઝ, અહીંયા બધા અત્યારે હોલમાં અત્યારે ટીવી ટાઈમ હોય ને એટલે બધા બેઠા હોય એટલે ચાય પે ચર્ચા થાય, પ્લસ ડાઇનિંગ ટેબલમાં ટીવી નથી ગાઈઝ, એટલે
અહીંયા ડાઇનિંગ ટેબલ હોવા છતાં પણ આ છોકરીને અહીંયા જ બેસીને જમવું હોય.
આ શું?
એમાં એવું છે. અરે યાર તું આ ક્લિપ કે ક્યારે ચાલુ કરી લીધી? દેખી બે ગાઈઝ,
જો ગાઈઝ, ઈ અમારી કંઈક ને કંઈક કંઈક ને કંઈક અમે કરતા હોય તો ઈ લે, તો આપણે ઈ બ્લોગર છે તો એનો ફાયદો આપણે બી ઉઠાવાય ને.
કેમેરા દે દીજીએ મેરા, પ્લીઝ કેમેરા દે દીજીએ મેરા,
કે કેમેરામેન આવે છે ને થોડાક દિવસ મને એવું લાગે કે મારે કેમેરામેન બનવું જોશે.
કેમેરો કેમેરો પ્લીઝ
ના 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 ના, તમે તમે જમી લ્યો, અમે કેમેરામેન બરાબર છીએ.
આપો આપો.
અને ગાઈઝ એક વાત તમને કહી દઈ, હોળી ઉપર મસ્ત એક પ્લાન કરવાનો છે અને આ વખતે છે ને રિયાને મૂકવાની નથી થતી, એ ફાઇનલ છે. આપણે કંઈક કરશું. અને આપણી ઇન્ડિયાની ફેવર ઇન્ડિયાની ફેમસ હોલી છે જી આમ ભરવાની. તો આ વખતે આપણે રિયાને કંઈક તો નવીન કરશી, તો આપણે જોઈએ આગળ આગળ.
ગાઈસ, ફાઇનલી હું અત્યારે આવી ગઈ હતી મોલમાં, થોડી ઘણી શોપિંગ કરવાની હતી એટલે ફટાફટ લઈ લઈએ, વસ્તુ બંધ થઈ જાય એની પહેલાં, કેમ કે ટાઈમે જ પહોંચવાનું આપણું, એવું બધું છે. ચાલો ગાઈસ, થોડીક થોડીક શોપિંગ કરી લઈએ આપણે.
You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
Guys, પહેલા તો આપણા વરુણભાઈ આજે મૂડમાં તમને દેખાય છે. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
જય શ્રી કૃષ્ણ, good evening.
Why are you આજે તું એટલે આટલો કેમ મૂડમાં આવ્યો આજે?
कब कब मूड में आना होता है।
ઓ કબ કબ નહીં, કભી કભી મૂડ में આના પડતા હે બ્રો. કે તો હું થયું, સાચું બોલ છે બરોબર. ગાઈસ, આજે એનું છે ને મોએ મોએ થઈ ગયું, એનું નહીં પણ એ કોકનું મોએ મોએ કરીને આવ્યો ટ્યુશનમાં, એટલે પૂછીએ આપણે કોનું થયું ને. શું થયું તું ભાઈ તમારે આજે?
ટીચરે મને રીડિંગ કરવાનું આપ્યું હતું, મારાથી ના થયું.
અચ્છા, ઓકે
ત્યારે છૂટવાનો ટાઈમ થઈ ગયો અને ટીચરનું થઈ ગયું ચંગે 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 મોય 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 મોય
ઓકે, મોએ થઈ ગયું. એમાં એવું હતું ગાઈસ કે એને ટીચરે એને કંઈક પાકું કરવા આપ્યું હશે વાંચવા માટે ને છૂટવાનો ટાઈમ થઈ ગયો, એટલે એ કે ટીચરનું મોએ મોએ.
મોય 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 મોય.
ઓ my God, આવા ને આવા રિયા, આવા ને આવા રિયા,
बॉयज पावरफुल होते हो और गर्ल आप समझ ही सकते हो।
એ ઘર ભેગો ઘર ભેગો તો બોયઝ વાળો લે.
જો
એ એવું ગાઈસ, એવું કઈ નથી, ગર્લ્સ બોયઝ આપણે કઈ વિરોધ કરવાનો નથી. આ તો આ છે ને ઈ બચ્ચા સમજ કે જાને દેને કા ગાઈસ, इसमें कुछ नहीं. Anyway guys guys finally આપણે કમેન્ટની વાત કરવાની હતી, એટલે કે બધા વિડીયોની જોરદાર મસ્ત મજાની તમે લોકોએ કમેન્ટ કરી છે, એ વાંચીને આમ દિલથી આમ ખુશ થયું કે વાવ, તમે તમારો સપોર્ટ બહુ મસ્ત છે. બસ આવીને આવી રીતે બધી જ વિડીયોમાં બધા જ વ્લોગ્સમાં સપોર્ટ કરતા રહ્યો એન્ડ આગળ વધારતા રહ્યો ને તમને જોવાની મજા આવે જ છે, એ મને ખબર જ છે. એન્ડ બસ તમારો સપોર્ટ બહુ જોરદાર છે, એટલે સ્પેશિયલી આજે એ વાત કાલના વ્લોગમાં મેં કીધું હતું કે કમેન્ટ વિશે ચર્ચા કરશું, પણ કમેન્ટમાં પછી લાસ્ટમાં ભૂલાઈ જ ગયું, એટલે નહીં આજે મેં સ્પેશિયલી કીધું જ કે નહીં આજે તો કમેન્ટ વિશે કહી જ દેવું છે. એટલે thank you so much કે તમે બધાએ જોરદારની કમેન્ટ કરી. બધા વિડીયોની મેં વાંચી, બહુ મસ્ત કમેન્ટ છે બધામાં, એના માટે thank you so much. લગભગ બધાના રિપ્લાય મેં આપેલા છે ને, જેના નહીં આપ્યા હોય યા તો નહીં અપાણા હોય એના માટે sorry about that. And bus guys, એ એવું બધું છે.
એન્ડ હવે ફાઇનલી વ્લોગને બબાઈ કરવાનો એન્ડ આવી ગયો છે અહીંયા જ. એન્ડ I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો એન્ડ એન્ડ તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા મિત્રો જેટલા પણ જોતા હોય એ બધાને શેર કરો, જેથી કરીને આપણા વ્યૂઅર્સ અને નવા નવા સબસ્ક્રાઈબર જોવા મળે, એને આપણા વ્લોગ જોવાની મજા આવે, વિડીયો જોવાની મજા આવે એન્ડ અમને પણ થોડીક બનાવવાની મજા આવે કે નહીં ગાઈઝ, તમે સપોર્ટ તો કરો છો અમને. એટલે ડેઈલી ને ડેઈલી અબાઉટ થોડુંક આળસ આવતું હોય ને તો ન્યાય એમ થોડોક સપોર્ટ તમારો ઓછો થઈ જતો હોય ને તો થોડુંક આળસ આવી જાય. એટલે નહીં સપોર્ટ આમ ચણાના ઝાડવા ઉપર થોડું થોડું ચડાવ્યા રાખવાનું, એટલે આપણો શું વ્લોગ બનાવવાનો આમ કન્ટેન્ટ મજબૂત રહે માણસનું. એટલે એવી રીતે છે બધું. ને બસ આ ડોરબેલ એઝ યુઝ્યુઅલ આપણે ડિસ્ટર્બ કર્યા જ રાખે, વાગી ગઈ છે. તો બસ ગાઈઝ, હવે ફાઇનલી વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ અહીંયા જ. Thank you so much for watching this video. Bye everyone. Like કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. બાય.